લુન્સીકુઈ શહેર, Navsari શહેરના લુન્સીકુઈ મેદાન ખાતે Navsari જિલ્લા સાઉન્ડ અને ડીજે એસોસિએશનના બધા સભ્યોને રોજગારી ચાલુ થાય તે બાબતે મૌન પ્રદર્શન કર્યું હતું. સરકાર જેમ બીજા ધંધા રોજગારને મંજૂરી આપે છે તે જ રીતે ડીજે સંચાલકોને પણ મંજૂરી મળે અને તેમને પરિવારને તકલીફમાં સરકાર તેમને સુવિધા આપે તે માટે કરવામાં આવ્યું હતું. ડીજે અને ગાયક કલાકારોએ મૌન ધરણા કરી સૂત્રોચ્ચાર વગર સરકાર સુધી પોતાની વાત પહોંચાડવાના પ્રયત્નો કર્યા હતા. ગાઈડલાઈન મુજબ સોશિયલ ડિસ્ટન્સિંગ, સેનિટાઈઝર અને માસ્ક પહેરી મૌન રહી અને પ્રદર્શન કર્યું હતું.
આજે 10 મહિનાથી અમે ઘરે બેઠા છે. નથી કોઈ ઇન્કમ અમારા ઘરમાં કે નથી કોઈ આવક કે અમે અમારું ગુજરાન ચલાવી રહીએ શકીએ. આજે સરકારશ્રીએ 90%ના કામ ધંધા રોજગાર બધા ચાલુ કરી દીધા છે, પણ આજે અમને ગાવાવાળાની પરમિશન નથી. તો એવું કેમ સરકારને કે અમારા જ બિઝનેસ, અમારા ધંધો બંધ છે, અમને પરમિશન આપો. અમે કેપેબલ અમારી રીતે ગુજરાન અમારું ચલાવીએ છીએ. જો કે અમને સરકાર તરફથી આટલા 8 મહિના દરમિયાન કોઈ જ સહાય, કોઈ કીટ, કોઈ વસ્તુ મળી નથી. તે છતાં અમે જેમ તેમ કરજો કરીને ઘર ચલાવી રહ્યા છે. આજે નવરાત્રિ નથી થઈ, એનાથી અમને કેટલું બધું નુકસાન થયું છે અને હવે સિઝન ચાલુ થવાની છે તો પણ સરકારશ્રી અમારા પ્રોગ્રામ માટે મંજૂરી નથી આપતા. જો સરકારશ્રી અમને મંજૂરી આપે તો અમારા લગ્ન સિઝન નાના મોટા પ્રોગ્રામ કરીને અમે અમારું ગુજરાન ચલાવી શકીએ.
અમે અમારી સમસ્યા લઈને સરકારશ્રી સામે ઉપસ્થિત થયા છે. આજે 8-8 મહિનાથી અમે લોકો બેકાર છીએ અને સરકારશ્રીના બધા નિયમોને પાલન કરીને અમે જે કંઈ બી અમારા કાર્યક્રમો હતા એ બધા કેન્સલ થયા, નવરાત્રિ પણ નથી કરી. તો અમારી સરકારથી એ જ માંગ છે કે અમે પણ આ સમાજના સભ્યો છે, અમારે પણ પેટ પરિવાર છે. તો જેમ બધા બિઝનેસને, બધા કામોને છૂટ મળી છે અમુક લિમિટેશન મર્યાદા સાથે, તો અમને પણ એ છૂટ મળે, કારણ કે અમે સ્ટેજ પર આમ બી સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરતા જ હોઈએ છીએ. અમે પબ્લિકથી દૂર હોઈએ છીએ. અમે 5-6 જણા જે સ્ટેજ પર હોઈએ તે બી ડિસ્ટન્સિંગ રાખીને જ ઊભા હોય છે. અમે કંઈ કોરોના ટ્રાન્સમીટર નથી. જેમ 200 વ્યક્તિ જો ભેગા થઈ શકતા હોય, એ લોકો જો કોરોના નથી ફેલાવી શકતા, તો અમે 5 જણા કેવી રીતે ફેલાવાના? આ બી એક લોજિક છે સમજવા જેવું.